અને શેતાના પોંખી કા.
હોવે, ઘઉં હારા થયા છે.
હેલો ફેમિલી, જય શ્રી રામ, જય માતા, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
અંકિતભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ફાઇનલી ગાઈઝ, આપણે તો હોટલે પહોંચી ગયા છે ને અમારા અંકિતભાઈ કરતા હતા નાસ્તો. ગાઈઝ, આપણે બી ઘેર બિસ્કિટ અને ચાનો નાસ્તો કરીને આવ્યા. હા, અમારા અંકિતભાઈ
આપણને ચા પીને ઘેર.
ચા પીવી તમારે?
પેલા પાણી આલો, પછી ચા પીએ બે જણા. તારે જો આ
હું તો હજુ વાર, મને ખબર તો બાટલો આવી દે, પીઓ મારા તરફથી પાણી બસ. ફાઇનલી કે ચલો, આપણે ચા બા પી લઈએ. લે વિક્રમ.
કોઈ ઋતુ સારી નહીં યાર.
ચોમાવું સારું એમાં કે કાદેવ કાદેવ થાય.
આમાં હવે તો હવે ધંધો નહીં કરતા.
એ જ ને, ઘડીક થઈને વરસાદ આવે એટલે બંધ કરીને ઘેર જવું પડે.
હા યાર, આ વખત તો હરખું કરી દેશે, ના જવું જ નહીં પડે.
એ જ ને, આ બાદથી હરખું પાત્રો આપણું એ મહાદેવ પડે મેનની, બરોબર ને?
મેં નાખી દેવામાં
હા, એ જ ને.
અને આગળ પટ્ટા માર દેવાના આ પટલા. હા, એટલે.
ફાઇનલી ગાઈઝ, આપણે બધું કામકાજ પતાવી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે સામાન લીધો હતો તે બિસ્કીટને એવું ગોઠવી નાખ્યું છે. ક્રેકજેટ બિસ્કીટ પડ્યા હતા એટલે ગોઠવ્યા નથી. વિમલ ને કપ ને બધું ગુટકા ને બુટકા બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને બીજી વાત કે તમે જોઈ શકો છો, પડીકાને બી આપણે ગોઠવી દીધું છે. ચા બનાવેલો જ પડ્યો છે, ચા બી બનાવવાનો નથી. તબિયત તો થોડી સારી થઈ ગઈ ગાઈઝ, કેમ કે રાતે આપણે માતાજીનો દોયડો કરીને બંધે તો ગાઈઝ, અમારે ગમે તેવું કાંઈ બી હોય ને તો ગાઈઝ માતાજીનો દોરો બંધે. મારા ગાઈઝ એક દોરો નતો બંધેલો. ક્યાં ગયો દોરો? આવી જો ગાઈઝ, મારા ને એક આપણે દોરો નતો બંધેલો, તે પપ્પાએ ધૂપે કર્યો. આપણે મેલડીમાંનો દોરો ધૂપે કર્યો અને પછી આપણે બંધી દીધો ગાઈઝ. આપણે એક દોરો બંધ્યો નતો, તે પપ્પા કે આજ કાલ મંગળવાર હતો એટલે વચ્ચે દોરો બંધ્યો અને મસ્ત તબિયત થોડી સારી થઈ, નકર તાવ ને એવું બધું આવ્યું હતું ને, અત્યારે એકદમ મસ્ત તબિયત થઈ ગઈ છે ગાઈઝ. અને અત્યારે તો આપણો હોટલે હતા, થોડી થોડી ઉધરસ આવે છે એટલે હું એમ કહું દવા થોડી લઈ આવીએ, કે મેં ઉધરસ તો આવે એટલે ઉધરસ તો તમને મટે, એટલે ફટાફટ દવા લઈએ. પહેલાં જેવી પહેલાં કરતી તબિયત સારી છે, એકદમ મસ્તી બોલાય છે. નકર પહેલાં તો આખું તબિયત જ બગડી જતી. કાલ તો રાતે ઊંઘ ના આવે એવું આખું તાપ ને એવું તાવનો ભાવ આવી ગયો હતો, તો પપ્પાએ દોરો કરીને બંધ્યો અને મટી ગયું ગાઈઝ. અને અત્યારે તો આપણો હોટલે જ આવ્યા હતા, તો પહેલાં બીજું કામ આમ પતાવી દીધું છે. પપ્પાને જો આવ્યા નથી, પપ્પાને આવે પછી આપણે ઘરે જમવા જવાનું છે ગાઈઝ. અને સવારે બી નાસ્તો કર્યો નથી, બિસ્કિટ ખાધું, કેમ કે નાસ્તો બને નતો ગાઈઝ. આપણે વહેલા જવાનું હોય હોટલે એટલે ફટાફટ બિસ્કિટ ખાઈ લીધું હતું. પછી બિસ્કિટ ખાઈને આપણે હોટલે આવી ગયા હતા અને પછી હોટલે બી ચા પીધો હતો. અને અમારા અંકિતભાઈને ગયા છે ગાઈઝ નોકરી, અને આપણે છીએ હોટલે, તો અમે થોડી વાર તમને મળીએ ગાઈઝ.
તાપ તો લાગે છે બોલો ગાઈસ, ઠંડી હતી ને તો તાપ લાગે, પણ સ્વેટર કાઢવું નહીં, ખાલી ખોટું ને વધારે બીમાર પડે એટલે હવે ને સ્વેટર કાઢવું જ નહીં. આ સ્વેટર એવું ફાટી ગયું ગાઈસ, તમને એવું લાગતું છે કે હું હચકા રહેતો નહીં, પણ ગાઈસ એવું કઈ છે હચ કરતા નહીં, લીધર ને એટલે હવે 24માં જવું પડશે. 24માં મારા અંકિતભાઈ બે જવું પડશે, પણ તો ગમે તે જવું પડશે, 24માં જવું પડશે કે આ સ્વેટર હચ કરાવ બોલો હું કરી. એટલે ગાઈસ તમે જોઈ શકો છો આપણે તો આવી ગયા છે ઘરે જમવામાં. જ જમવામાં બનાવ્યું છે ગાઈસ, તમને બતાવી દઈએ જમવામાં શું બનાવ્યું છે. જમવામાં બનાવ્યું છે ગાઈસ સરંગવાનું શાક બનાવ્યું છે અને બાજરીનો રોટલો ગાઈસ, મજા ખાવાની આવે. ચલો આપણે જમી લઈએ પછી તમને મળીએ ગાઈસ. ચેનલ પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે ગાઈસ આપણે તો ખાવાનું ખાઈ લીધું છે. તો ગાઈસ પૂંખ કોણ લાવી દીધી? પૂંખ મોમા લાયા.
મોમો લેતો આય, ફોન કર્યો હે એટલે લઈ આવ્યો.
કોને ફોન કર્યો
મોમાય.
તો કાને શેતાના પૂંખી કા?
હોવે, ઘઉં હારા થયા હે, આ વાત થયા હે. ઉપાડી હાલવાઈ હતી હાલ.
હા હા ગાઈસ મમ્મી તો પૂંખ શેકી રહ્યા ગાઈસ. તમે જોજો કે મારી દાદી પૂંખ કાઢે ને કીધું. તો ગાઈસ તમે જોજો કે અમારા દાદી પૂંખ કાઢે. તો ગાઈસ પૂંખ ખાવાની મજા આવે ને કીધું. હવે પૂંખ આવે નહીં. જો ગાઈસ દેશી સ્ટાઇલ પૂંખ કાઢવાની મજા આવે. મમ્મી બાર પૂંખ શેકા, દાદી પૂંખ કાઢા. શેકાયો? હા,
પણ ખાવાનો મજા
કયો પંખા વાળો
આ પેલો કાઢી દે, આ પેલો ગયો તો પંખો બોલે.
ઉમતા કોમેડી ચાલે. તો ગાઈસ તમે મમ્મી લઈને આવી ગઈ પૂંખ. હા આવડે કાઢતા
આ ખાટલા ગવો પણ.
ખાટલા કહો પર
તાના ખાટલામાં બેસે તો બધો ગળી પડે નહીં કોઈ.
ચાલ.
આ તો નહીં જતો.
તોય ઘરે થોડો થોડો ને
પાન દેવું પડે, ખવાય જ ન તાને.
ખવાય ખવાય એટલે તાર ખવાય
નાખવા દે ઓછું આવું.
ચોકન નાખવું પડે એવું હોય ભાવ,
અધર થોડી આયા આગળ ના ખવાય.
એવું હોય ઓકે આવી
હા, તાન પેલો રીમાન
ભગવાનને નાખવો પડે.
ભગવાનને નાખવો પડે.
ચાલ, આવું પડે ઉપર.
ચાલ દે ભગવાનને પછી ખાઈએ બરોબર ને. પેલા ભગવાન ખાય પછી આપણે ખાવાનું ને. પેલો પૂંખ એટલે નહીં, પેલો પૂંખ હે ને કદાચ.
ચાલ.
તો ફાઇનલ ગાઈસ મોમાં લાયા હતા આપણે પૂંખ.
નહીં, ઉપર ચડી દે.
આ પેલી ઉપાડી આલી દે, બાઈ નાખી અધર અધર ઉતારવાનું.
અધર સારું. હા બરોબર નાહી દીધો બાદ પૂંખ નાહી દીધો બાદ ભગવાને ચડાવી દીધો.
ઘડી
ગળી તો ના તો કઈ ગળી તો કરવું પડે.
તો ગાઈસ, મમ્મીને તો ફોન કાઢતો હતો અને આપણે તો ફોન ચાર્જિંગમાં મેલે તો અને તો બ્લોગ બનાવી દઈએ થોડો ભૂખનો. ગાઈસ, આજ તો 11ના, હજુ તો 11ના 11:30 થવા આવે. તમે જોઈ શકો છો ગાઈસ, ટીવી ચાલતી હતી. આપણે આટલો ભાગ જોઈ પછી જઈએ હોટલે, એટલે આ ફોનમાં ચાર્જિંગ થઈ જાય. પપ્પા બેઠા હતો ગાઈસ હોટલે. આપણે
સારું છે કઈ.
કાઢ નાખો પૂંખ, પછી ખાઈએ, બરોબર? હમણાં મોડા. અત્યારે તો આપણે ફોન બોન ચાર્જિંગ મેલે, બે તમને મળીએ. ઉધરસ છે, ચાર મિનિટથી નહીં. ગાઈસ, તમે જો, પૂંખ તો આપણો રેડી થઈ ગયો. હા, આપણે એનો ખાઈએ ગાઈસ. હા, લઈ લો, ખાવે
ગલ્લામાં નાવડી નાખવાની.
મસ્ત રહ્યો પૂંખ ખાઓ. તો એમાં અંકિતભાઈ આવી જાય તો ડોન કેમ આવ્યા ભાઈ?
ખાવા ભૂખ નથી.
હવે દે પાપ લાગે. હું તો ખાધા બના હેડ્યો.
સારું કહેવાય.
હા, તો કહું હું ખાધા બના હેડ્યો. ફાઇનલી ગાઈસ, હવે તો જઈએ છીએ આપણો હોટલે. પાણીની બોટલ લઈ લઈએ. તો ગાઈસ, આપણે લઈએ છે પાણીની બોટલ અને અમારા પછી જઈએ છે હોટલ. અમારા દાદી તો જમવા બેઠી હતી. મમ્મી શું કરો?
સાફ સફાઈ.
તો ગાઈસ, મમ્મી કરો સાફ સફાઈ અને હવે આપણે જઈએ છીએ હોટલે. ટીવી ઉપર કરી દીધું હો ને. ચલો ગાઈસ, આપણે હોટલે જઈને તમને મળીએ. ફાઇનલી ગાઈસ, 5 વાગી ગયા છે અને અમારા પપ્પા આવી ગયા હતા હોટલે અને ગાઈસ, અમારા મમ્મી બી આવી ગઈ હતી હોટલે. અમારા મમ્મી કરી છે ગાઈસ કામ, વાસણ ને એવું ઘસી રહ્યા છે ગાઈસ. જોઈ શકો ગાઈસ, આપણું કામકાજ ઓછું કરો નહીં મમ્મી, સાચી વાત ને?
અને વાસણ ઘસવા આવી ગયો છે એમ.
તો ગાઈસ, અમારા મમ્મી તો વાસણ ઘસવા આવી ગયો. પપ્પા, તો પૂંખ ખવડાય કે નહીં ખવડાયો? અમે તો પૂંખ ખાધો તો બપોરે.
હા,
તાન તમે કોઈ આલે જ નહીં પૂંખ. અરે રે, અલ્યા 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 અલ્યા, ઓય ઓય.
ઓલે અહીં તો પડે તો જોયે નતો.
મને તો ખબર નહીં ચાલે શેક્યો ને જાણે કરી.
અરે પપ્પા, આવું તો ના હોય યાર, અપુજી યાર. અલ્યા,
તમે એના તમે કરી હવારે ગુંફવાની બુંફવાની બધી તાણી મને તો કદી કંકોડો આવડતું નહીં ગુંફતા.
ના હોય. અરે રે મમ્મી, આવું ના કરાય પણ તારા યાર.
તો એ પૂંખ જોયે જ નતો.
મને કીધું તમે કે હું શીખ્યો છું.
એટલે થારમાં જ પડે, સ્ટીલના થારમાં.
અરે
કીધા કનું ખબર પડે?
એટલે ઈશ્યો થારે તો દેખાયો નહીં તો. પણ તમારે કેવું છે ને તમે શેક્યો છો.
તે અમે શેક જ તો.
કે તે કે તો અને તાને હું ખાવાના જોઈ હતી તાને.
બોલો.
ગરમ ગરમ હતો.
મને તો સંભાળ્યો જ નહીં, બતાવ્યો જ નહીં.
મેં પણ મેં એ નહીં ખાધી.
અરે રે, ખાધ્યો તો મેં બ્લોગમાં હતો.
ચપટી જ ખાધી હતી. પછી આ રંગો હતો ને એટલે મેં નતો ખાધો તો. મેં કીધું હમણાં રંગા શેપો ખાવાની ચોક કીધું એટલે નતો ખાધો.
એમ કઈ જો બોલો બનાવો, ખાધ્યો તો સહી હો દે.
ના, એ ભણે જો આ હું ખાધો તો ખાધો તો ખાઉં છું એમ તો કહું, થોડો ખાધો તો એમ કહું. ચપટી ખાધી હતી, તું ખાવા બે તા ને એવું ના હોય ચમ કોઈ.
કે ઠંડુ થઈ ગયું.
ઠંડુ ના થઈ જાય.
ઠંડુ થઈ જાય, વાત સાચી.
ચમ તો ખવાય.
I hope guys તમને આજનો બ્લોગ સારો લાગ્યો તો સારો લાગે તો ચેનલ બનાવો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. મળીએ ગાઈસ નવો બ્લોગ, નવો દિવસ. Thank watching, bye bye.